Hello friends, આજે આપણે બનાવીશું એકદમ સરસ સુપર ટેસ્ટી ક્રિસ્પી કરારી આલુ ભુજીયા સેવ. ઘરમાં જ મળી રહેતા બધા જ સામાનથી આ સેવ ખૂબ જ ઇઝીલી બનાવી શકાય છે. તો સૌથી પહેલાં આપણે એક મસાલો તૈયાર કરી લઈશું. એક ચમચી મીઠું, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર, એક ચમચી મરી પાવડર, એક ચમચી સંચર પાવડર, એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી ફુદીનાનો પાવડર. બધી સામગ્રીને હલાવીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ ટેંગી અને ટેસ્ટી મસાલો તૈયાર છે. આલુ સેવ બનાવવા માટે મેં અહીં બે મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે, જેને આપણે હવે છીણી લઈશું. બટાકાને આપણે છીણીને લઈશું એટલે સંચામાં જો જાળીમાં જો કોઈ નાના હોલ હોય તો બટાકો આડો ના આવે અને એકદમ સરસ સેવ તૈયાર થાય. તો બટાકા બધા છીણાઈ ગયા છે. વેકેશનમાં બપોરે બાળકો જુદું જુદું ખાવાની ડિમાન્ડ કરતા હોય છે, તો આ પ્રકારની સેવ બનાવીને જો ડબ્બો ભરીને રાખ્યો હોય તો બાળકોને નાસ્તામાં એક નવી વેરાયટી મળી રહે છે. હવે સેવનું બાઇન્ડિંગ આપવા માટે મેં અહીં એક વાડકી ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને આપણે ચાળીને લઈશું, જેથી ગાંઠા બધા દૂર થઈ જાય. સાથે જ અડધી વાડકી ચોખાનો લોટ લઈશું. ચણાનો લોટ અને ચોખાના લોટના બંનેના કોમ્બિનેશનથી સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને ચોખાના લોટ ઉમેરવાથી સેવ એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. હવે આપણે સેવમાં મોણ ઉમેરી લઈશું. તો જેના માટે તેલને આપણે ગરમ કરીને ઉમેરીશું. તો બે ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું હતું, એ તેલ આપણે ઉમેરીશું. તેલ ગરમ હોવાથી આપણે ચમચીથી એક વખત બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે તૈયાર કરેલો મસાલો બધો આપણે લોટમાં એડ કરીશું અને પાણી નાખ્યા વગર જ આપણે કણક તૈયાર કરીશું. આપણે જે પ્રમાણે ચણાનો લોટ અને ચોખાના લોટનું માપ લીધું છે એ પ્રમાણે આપણે બિલકુલ પાણી નાખવાની જરૂર નહીં પડે અને પરફેક્ટ સેવ બનાવવા માટેની કણક તૈયાર થશે. આલુ ભુજીયા સેવ બનાવવામાં બહુ વધારે ટાઈમ પણ નથી લાગતો અને તેને તમે પંદર દિવસ એરટાઈટ ડબ્બામાં તમે સ્ટોર પણ કરી શકો છો. આપણે અંદર જે પ્રમાણેના મસાલા એડ કર્યા છે તેનાથી તેનો ટેસ્ટ એકદમ ચટપટો આવશે. તો હવે સેવ બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેના ઉપર આપણે બે ચમચી તેલ ઉમેરીશું અને કણકને કૂણવી લઈશું. સેવની કણકને સરસ કૂણવીને તૈયાર કરી હશે તો સેવનું રિઝલ્ટ સરસ આવશે. બસ, તો હવે સંચામાં ભરવા માટેના લુવા તૈયાર કરીશું, જેના માટે હથેળીમાં એક ચમચી જેટલું તેલ લઈશું અને મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરીશું.
તો અહીં ત્રણ મીડિયમ સાઇઝના લુવા તૈયાર થયા છે. હવે આપણે તેને સંચામાં લઈ લઈશું. તો તેના માટે સેવ માટેની નાના હોલવાળી જે જાળી હોય છે તેને આપણે લઈ લઈશું અને સંચાને તેલથી ગ્રીસ કરીશું અને સંચામાં સમાય એ પ્રમાણે આપણે લુવો એડ કરીશું અને સંચાને આપણે બંધ કરી લઈશું. હવે આપણે સેવ બનાવી લઈશું. તો જેના માટે મીડિયમ ગરમ તેલ હોય એવું તેલ લેવાનું અને સંચાને ફેરવતા જવાનું અને સેવને પાડતા જવાનું. ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સેવને વચ્ચે વચ્ચે ફેરવતા રહેવાનું અને સેવને તળતા જવાનું. સેવનો કલર ચેન્જ થાય, સેવનો કલર ગુલાબી કલરનો પકડાય એટલે આપણે સેવને તેલમાંથી બહાર કાઢી લઈશું. બસ, તો હવે સેવ સરસ તળાઈ ગઈ છે. હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી આલુ ભુજીયા સેવ બનીને તૈયાર છે. તો ઘરના ઓછા સામાનથી જોયું ને કેટલી બધી સેવ તૈયાર થઈ છે. તો તૈયાર છે આલુ ભુજીયા સેવ. જોવામાં જેટલી સરસ દેખાય છે એટલી જ ખાવામાં ટેસ્ટી બની છે. તમે તેને ચા સાથે ખાઓ કે બાળકોને લંચ બોક્સમાં આપો કે બપોરના નાસ્તામાં આપો, તમારો ડબ્બો ભરેલો સેવ બે દિવસમાં તો ખલાસ જ થઈ જશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.